નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર મોદીજીની ગેરંટી, ખેડૂતોનું દેવું માફ થશે. વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાન માટે કૃષિ મંત્રીની મોટી જાહેરાત, સાથે પાક વીમો ખાતામાં જમા થશે. પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાની સહાય. મોદીજી રિટાયર્ડ થશે કે નહીં? અમિત શાહનું મોટું નિવેદન, આ વખતે ચારસોને પાર. ખેડૂતો માટે નવી યોજના, બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? Ration card, Aadhaar card, PAN card, Ayushman card, ફાસ્ટેગને લઈને મહત્વના સમાચાર. સોના ચાંદીના ભાવમાં ફરી વધારો, ગેસ સિલિન્ડરમાં વધુ મળશે સબસિડી, પેટ્રોલ ડીઝલ પર પ્રતિબંધ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો પાંચ દિવસ બાદ વાવાઝોડું આવશે. પાંચ દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતા છે મિત્રો, જેની ગુજરાત પર આંશિક રીતે અસર થવાની સંભાવના કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર દક્ષિણ અને પશ્ચિમ બંગાળની ખાડીમાં બાવીસ મેની આસપાસ લો પ્રેશર સક્રિય થશે. ચોવીસ મેની આજુબાજુ બંગાળની ખાડીમાં મધ્યમમાં તે ડિપ્રેશનમાં ફેરવાઈ જાય તેવી શક્યતા જોવા મળી રહેલી છે મિત્રો. જો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સત્યાવીસ મેની આસપાસ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને દસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, સાથે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે મિત્રો, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી એપ્રુવલ થઈ જશે ત્યારે તમે આપેલા બેંક અકાઉન્ટ નંબર પર દસ હજાર રૂપિયા જમા થઈ જશે મિત્રો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો અમિત શાહનું મોટું નિવેદન, આ વખતે ચારસોને પાર. કેન્દ્રીય મંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સૌથી વધુ ફાયદો એનડીએને મળશે. અમિત શાહે કહ્યું છે કે અમે ચોક્કસપણે ચારસોનો આંકડો પાર કરીશું. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના પીએમ બનવા જઈ રહ્યા છે. તેઓ બે હજાર ઓગણત્રીસ પછી પણ અમારા નેતા રહેશે. કેજરીવાલ અંગે તેમણે કહ્યું છે કે કેજરીવાલ પોતાની પાર્ટીને યોગ્ય રીતે ચલાવી શકતા નથી. રાહુલ ગાંધી અંગે અમિત શાહે કહ્યું કે તેમના દાવો પર કોઈ વિશ્વાસ નથી કરતું. મિત્રો મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને માવઠાની સહાય મળશે. માવઠાથી થયેલા નુકસાનના સર્વે થયા બાદ કાર્યવાહી કરવામાં આવશે તેવું કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે. ખેડૂતોને સહાય ચૂકવવા અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે હવામાન વિભાગ દ્વારા કરેલી આગાહી પગલે કૃષિમંત્રીએ તાત્કાલિક અધિકારીઓની મિટિંગ બોલાવી હતી અને માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગે સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. તેમણે માવઠાને લઈને ખેડૂતોને સહાય ચૂકવવા અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે સમગ્ર પરિસ્થિતિના અહેવાલ મળ્યા બાદ સમીક્ષા કરવામાં આવશે અને ત્યારબાદ જરૂરી તમામ કાર્યવાહી કરવામાં આવશે અને ખેડૂતોને પાક નુકસાન સહાય પણ મળવાપાત્ર રહેશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે નવી લોન યોજના. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ હવે કેન્દ્ર સરકાર બીજી મોટી યોજના લઈ આવી રહ્યું છે અને આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના છે. મિત્રો, ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર રખાયેલ પોતાના માલ સાચવવા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાના માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક વીમાને લઈને આવ્યા છે મોટા સમાચાર. તો મિત્રો, સૌથી મોટા સમાચાર અને અગત્યના સમાચાર ગણી શકાય છે, કારણ કે ગુજરાતની અંદર પાક વીમા યોજના બંધ કરવામાં આવે છે. આ પાક વીમા યોજના કંપનીઓ અને રાજ્ય સરકારના ડખ્ખાના કારણે બંધ થઈ છે, ત્યારે આ ડખ્ખાના કારણે હવે પાક વીમા યોજના ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. તો સરકારે કહી દીધું છે કે ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવે તો પાક વીમા યોજના ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ છે તે ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને દરેક શરતો છે તે ખેડૂતલક્ષી હોવી ફરજિયાત છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરીથી વધારો સાથે ચાંદીમાં પણ તેજી જોવા મળી છે. સોમવારે ફરી એક વખત સોનાના ભાવમાં વધારો થયો છે. ચોવીસ કેરેટ તેમજ બાવીસ કેરેટ સોનાના ભાવ પાંચસો રૂપિયાનો વધારો થયો છે. બાવીસ કેરેટ સોનાના ભાવ દેશમાં અડસઠ હજાર રૂપિયાની આસપાસ છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવ ચુમ્મોતેર હજાર સાતસો રૂપિયા છે પ્રતિ દસ ગ્રામ. તો બીજી તરફ વાત કરીએ તો ચાંદીમાં પણ તેજી રેકોર્ડ સ્તરે પહોંચી ગઈ છે. ચાંદી અત્યારે બાણું હજાર નવસો રૂપિયાનો રેકોર્ડ પહોંચી ગઈ છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ પર પ્રતિબંધ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલ વાહનો પર બંધ કરવાને લઈને આપ્યો છે એક નવા સમાચાર. ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં નીતિન ગડકરીએ કહ્યું, સો ટકા તે મુશ્કેલ છે પણ અશક્ય નથી. મારું વિઝન એ છે કે તમને જણાવી દીધી કે ભારતમાં ઈંધણની આયાત પર સોળ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે, તો નાણાંનો ઉપયોગ ખેડૂતોના જીવન સુધારવા અને ગામડાઓને સમૃદ્ધ બનાવવામાં થાય તો વધારે સારું ગણી શકાય છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, જેમાં જાડી મગફળી બારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક હજાર એકાવનથી તેરસો રૂપિયા સુધી મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળી બારસો રૂપિયા ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. એક મણ મગફળીના ભાવ અગિયારસો એકવીસથી તેરસો રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની બારસો પચાસ ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ એક મણના કપાસના ભાવ ચૌદસોથી પંદરસો રૂપિયા સુધી બોલાયા હતા. યાર્ડમાં સૂકી ડુંગળીના પણ સારા ભાવ મળ્યા હતા ખેડૂતોને. યાર્ડમાં આજે સૂકી ડુંગળીની એકત્રીસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. યાર્ડમાં અત્યાર સુધી ડુંગળીની આવક મોઢે માંગે તેવી આવક નોંધાઈ રહી છે. યાર્ડમાં આજે સાડી ચારસો ક્વિન્ટલ લસણની પણ આવક નોંધાઈ હતી, જ્યારે લસણના ભાવ પણ ખેડૂતોને ચૌદસો એંસીથી તેત્રીસો રૂપિયા સુધી મળ્યા હતા મિત્રો. અને ઘઉંની પણ આવક નોંધાઈ હતી. ઘઉંની એકવીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક નોંધાઈ હતી, જ્યારે ટુકડા ઘઉંના ભાવ ચારસો અઠ્યાસી રૂપિયા સુધી બોલાયા હતા મિત્રો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો તોકતે જેવું વાવાઝોડું ગુજરાત પર આવી શકે છે. ગુજરાત સહિત દેશમાં ભયંકર ગરમી પડી રહી છે, તેવામાં હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં વાવાઝોડું બની શકે છે, જેમની અસર ગુજરાતમાં પણ થશે. બાવીસ તારીખે બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થશે, તેમને કારણે ચોવીસમી તારીખે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેથી ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં નુકસાન થઈ શકે છે. ખેડૂતોના પાક નુકસાન થઈ શકે છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વાવાઝોડાની આગાહી કરી છે. સાથે મે મહિનાના અંતમાં ચક્રવાત ઊભું થશે અને પશ્ચિમ બંગાળમાં છવ્વીસમી મેના રોજ ભારે અસર પહોંચી શકે છે. ચક્રવાતના કારણે આ વાવાઝોડાની ઝડપ સોથી એકસો વીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. ચક્રવાત જો ઓમાન તરફ નહીં વળે તો ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ભાગોમાં તોકતે કરતાં પણ ભારે નુકસાન થઈ શકે છે અને આ વાવાઝોડું વીજ કરંટ પણ શક્યતા જોવા મળી શકે છે. ગાજવીજ સાથે આ વાવાઝોડાની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ફરીથી સસ્તું થયું છે ગેસ સિલિન્ડર અને સબસિડી મળશે. મોદી સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને અને સામાન્ય ગ્રાહકો માટે એલપીજી રિફિલના ભાવમાં ઘટાડો કર્યો છે. કેન્દ્ર સરકારના એલપીજી સિલિન્ડર પર સબસિડીની રકમ વધારવા નિર્ણય બાદ દેશમાં એલપીજી સિલિન્ડરની માંગ રેકોર્ડ સ્તરે વધી ગઈ હતી. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે એલપીજી સિલિન્ડરના બસો રૂપિયા સસ્તું કરવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય પ્રમાણે સપ્ટેમ્બર મહિનામાં દરરોજ એલપીજી સિલિન્ડરની રિફાઇલ સરેરાશ સંખ્યા અગિયાર લાખ વટી ગઈ છે. મિત્રો, ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એલપીજી સિલિન્ડરમાં સો રૂપિયા સસ્તું કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થીઓને એલપીજી સિલિન્ડર પાંચસો રૂપિયા એટલે કે છસો રૂપિયા સસ્તું મળી ગયું છે. બાકી એલપીજી ગ્રાહકોને તેમના એલપીજી સિલિન્ડરને રિફિલ કરવા માટે નવસો રૂપિયા ચૂકવવા પડે છે, જ્યારે આ પહેલાં આ કિંમત અગિયારસો રૂપિયા હતી. કેન્દ્ર સરકાર ઉપરાંત ઘણા રાજ્યોને પણ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવા મળી ગયો છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોદીજી રિટાયર્ડ થશે. ગઈકાલે હૈદરાબાદમાં પ્રેસ કોન્ફરન્સ કરીને અમિત શાહે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંચોતેર વર્ષે રિટાયર્ડ નહીં થાય. નરેન્દ્ર મોદી પંચોતેર વર્ષના થશે તેમાં વિપક્ષ નેતાએ ખુશ થવાની જરૂર નથી. ભારત ભાજપના બંધારણમાં ક્યારેય નથી લખ્યું કે પંચોતેર વર્ષ પછી વડાપ્રધાન ના બની શકાય. નરેન્દ્ર મોદી હવે નેતૃત્વ કરશે, આગામી ટર્મ પર મોદી જ પૂરી કરશે. અને ઉલ્લેખનીય છે કે કેજરીવાલનો આ દાવો છે તે આવતા વર્ષે મોદી રિટાયર્ડ થશે તે ખોટો સાબિત થઈ શકે છે. મિત્રો મિત્રો મહિલાઓ માટે નવી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. મહિલાઓ માટે ડ્રોન દીદી યોજનાની શરૂઆત. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજના છે. ડ્રોન દીદી યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં બારસોથી પણ વધારે કરોડ રૂપિયાના ખર્ચ કરીને પંદર હજાર મહિલાઓને સ્વ સહાય જૂથોને ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે આ મહિલાઓને લગભગ પંદર દિવસ સુધીની ટ્રેનિંગ કરવામાં આપશે. મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેમની કિંમત એંસી ટકા અથવા તો વધુમાં વધુ આઠ લાખ રૂપિયા આપવામાં આવશે. દર મહિને પંદર હજાર રૂપિયાની સહાય મહિલાઓને મળવાપાત્ર. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડમાં પચાસ હજાર રૂપિયા સુધીની લોન. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયા સુધીની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો માહોલ હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી ગઈ છે. અગાઉ તેમની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. મિત્રો, આ યોજના હેઠળ નાના વેપારીઓને લોન આપવામાં આવે છે. નાના મંત્રાલયે ટ્વીટ કરીને માહિતી આપી છે કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને છે તે આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળવા પાત્ર રહેશે. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે આવી છે એક મહત્વના સમાચાર.
છે.
રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમનું રેશનિંગ અનાજ આપી શકાશે. તે માટે અન્ન અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે ફેરફાર કરવામાં આવ્યા છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોના કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતા હોય તેમને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય અને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. મિત્રો, ગુજરાત પુરવઠા વિભાગે આ અંગે જાહેરાત કરી છે. અત્યાર સુધી આવક મર્યાદા દસ હજાર હતી, પરંતુ હવે તે વધારીને પંદર હજાર રૂપિયા કરવામાં